કડી તાલુકાના સિયાપુરા ગામે ગત મોડી રાત્રે બે જૂથ વચ્ચે એકાએક નજીવી બાબતમાં સામસામે મારામારી થતા ઉગ્ર મામલો થયો હતો, જેને લઈ બે ઈસમોને ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી. ઘટનામાં વાહનોની તોડફોડ તેમજ બે નાના વાહનોને સળગાવી દેવામાં આવેલ હતા. તેમજ મામલો ઉગ્ર થતા મહેસાણા જિલ્લા ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. કડી તાલુકાના દુધઈ ગામના રજાકભાઈ મલિકના મામા સૈયદ વઝીરભાઈ અને તેમનો દીકરો અસલમભાઈ સિયાપુરા ગામે લગ્ન પ્રસંગ હોય તેમની ઘોડી લઈને ગયા હતા. ગત રાત્રે આઠ વાગે વરઘોડો નીકળ્યો. અસલમ રજાકભાઈને ફોન કરીને કહ્યું હતું કે સિયાપુરા ગામમાં ઝઘડો થયો છે, તમે તાત્કાલિક આવો. એવું કહેતા રજાકભાઈ એક્ટિવા લઈ અને સિયાપુરા ગામે ગયા હતા, જ્યાં રામાજીના પાર્લર પાસે મારામારી થતી હતી, જ્યાં તેમના મામાના દીકરા અસલમને ધોકા અને પાઇપો વડે માર મારી રહ્યા હતા. તેમના મામા વજીરભાઈ તેને છોડાવી રહ્યા હતા, જે દરમિયાન અસલમભાઈ પણ ત્યાં આગળ છોડવા માટે ગયા હતા. સિયાપુરા ગામના રામાજી ઠાકોર, કરણ ઠાકોર, મયુર ઠાકોર, અજીત ઠાકોર હુમલો કરી રહ્યા હતા. જે દરમિયાન મામલો વધુ ઉગ્ર બનતા રજાકભાઈએ તેમના કૌટુંબિક ભાઈ રમજાનભાઈને ફોન કરી ગાડી લઈને બોલાવ્યા હતા, જ્યાં લોકોએ રમજાનભાઈની આઈ ટ્વેન્ટી ગાડી આવતા તેના કાચ તોડી નાખ્યા હતા. રમજાનભાઈ તેમજ તેમના મામાને ગંભીર રીતે ઈજાઓ પહોંચતા રમજાનભાઈની તોડફોડ કરેલી આઈ ટ્વેન્ટી ગાડીમાં ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયેલા હતા, જ્યાં લોકોએ રજાકભાઈ તેમના મામાના બાઇક અને એક્ટિવાને આગ ઝબી કરતા મામલો બીચક્યો હતો. ઘટનાને લઈ પોલીસનો કાફલો દોડી આવ્યો અને ઘટતી કાર્યવાહી કરી. જ્યાં બીજા પક્ષે કડી તાલુકાના સિયાપુરા ગામે રહેતા રામાજી ઠાકોર પાર્લર ઉપર હતા, જ્યાં તેમનો દીકરો મયુર આવતા રામાજી ઠાકોર ગત રાત્રે જમવા માટે ગયા હતા, જે રાત્રે તેઓને સમાચાર મળ્યા હતા કે તેમના પાર્લર ઉપર ઝઘડો અને માથાકૂટ થઈ છે. જે દરમિયાન તુરંત જ રામાજી ઠાકોર પોતાના પાર્લર ઉપર ગયા, જ્યાં દુધઈ ગામના રજાકભાઈ મલેક, વજીરભાઈ સૈયદ, અસલમ સૈયદ, યાસીન ઉર્ફે કાળિયો મલેક મયુર ઠાકોરને અપશબ્દો બોલી રહ્યા હતા. જે રામાજી ઠાકોર તેમના દીકરાને અપશબ્દો બોલાવવાની ના પાડતા આવેલા ચારેય સમયે મયુર ઉપર હુમલો કરી નાખ્યો. રામાજીએ તેમના દીકરાને સમગ્ર મામલે પૂછતા તેમના દીકરાએ કહ્યું હતું કે દસની નોટ બદલી આપવાનું કહેતા હું બદલી આપતો હતો અને ચારે જણાએ મને ગાળો ગાળો કરી હતી અને રામાજી ઠાકોરે ચારે ઈસમોને સમજાવવાની કોશિશ કરતા ચારે ઈસમો ઉશ્કેરાઈ જઈ તેમના દીકરા મયુર ઉપર હિચકારો હુમલો કરી અને જ્યાં મયુરને છોડવા માટે રામાજી ઠાકોરના ભાભી વચ્ચે પડતા તેમને પણ હાથના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. બંને પક્ષ વચ્ચે સામસામે મારામારી થતા ઘટનાને લઈ મહેસાણા જિલ્લા ડીવાયએસપી મિલાપ પટેલ, કડી પોલીસ સ્ટેશનના પીઆઈ એએન સોલંકી, મહેસાણા એલસીબી સહિતનો કાફલો મોડી રાત્રે કેટલાક સ્થળે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ દ્વારા બંને પક્ષો માટે સામસામે આઠ લોકો સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. હાલ ગામની અંદર અંજાપા ભરી શાંતિ જોવા મળી રહી છે. Bureau report, Raju Thakor, Kadi.